પાલનપુરની દેવર્ષી સોસાયટીના સ્થાનિકોએ રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં પાંચ લાખનું અનુદાન કર્યું. શહેરની પ્રથમ સોસાયટી બની ધાર્મિક સોસાયટી. પાલનપુરની દેવર્ષી સોસાયટીના સ્થાનિકોએ રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં પાંચ લાખનું અનુદાન કર્યું. શહેરની પ્રથમ સોસાયટી બની ધાર્મિક સોસાયટી. પાલનપુર શહેરમાં નવાબી કાળ સમયથી વર્ષો પુરાણું ભગવાન શ્રીરામનું મંદિર આવેલું છે. પથ્થર ખાતે મોટા રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો હોય, અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ રૂપ આ મંદિર બની રહ્યું હોય, તેના ફાળા માટે રામજી મંદિરના મહંત સહિત શહેરના રામ ભક્તો દ્વારા વિવિધ સ્થળોએ ફાળા માટે જઈ રહ્યા છે. ત્યારે રવિવારે પાલનપુરના આકેસણ રોડ ઉપર આવેલી દેવર્ષી સોસાયટીમાં જતા દેવર્ષી સોસાયટીના સ્થાનિકોએ પાંચ લાખ રોકડ ભગવાન શ્રી રામના મંદિરના જીર્ણોદ્ધાર માટે અનુદાનમાં આપી હતી અને ફાળાની અગિયાર બુકો લઈને તે બુકમાં જે પણ રકમ આવશે તે પણ આ રામજી મંદિરના નવનિર્માણમાં આપવામાં આવશે તેમ સ્થાનિકોએ જણાવ્યું. ત્યારે પાલનપુર શ્રી રામના આ મંદિરના જીર્ણોદ્ધારમાં પાલનપુરના આકેસણ રોડ ઉપર આવેલી દેવર્ષી સોસાયટી પ્રથમ એવી ધાર્મિક સોસાયટી બની છે અને દેવર્ષી સોસાયટીના સ્થાનિકો દ્વારા પાંચ લાખ જેટલી માતબર રકમનો ફાળો આપવામાં આવતા શહેરમાં સોસાયટીના સ્થાનિકોને ભગવાન રામ પ્રત્યેની લાગણીને શહેરજનોએ બિરદાવી રહ્યા છે.
કરો કે આપણી સોસાયટીનો એક પણ નાનામાં નાનું બાળક પણ બાકી રહેવું જોઈએ નહીં. બધા કથા સાંભળવા જાશું, કારણ કે આજની પેઢીને સૌથી વધારે સંસ્કારની જરૂર છે. અને કથામાં લગાતાર અમે જોઈએ છીએ તો અંદર બુઝુર્ગ અને વડીલ લોકો જ ખાલી જોવા મળે છે, યુવા વર્ગ જોવા મળતો નથી. તો યુવા વર્ગને ખાસ જરૂર છે, કારણ કે આજનો યુવા વર્ગ વ્યસન ને ફેશનના રવાડે ચડી અને એની આખી દશા અને દિશા બદલાઈ રહી છે. તો એ વસ્તુમાં આપણે ન જઈએ એના માટે થઈને આપણા જે બાળકો છે એને પણ આ કથામાં લઈ જઈએ. અને ખરેખર લાખ લાખ વંદન આ સંતને છે, જેનો પોતાનો કોઈ સ્વાર્થ નથી અને અન્નનો ત્યાગ કરીને બેઠો છે.